વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રૂપિયા એકતાળીસ હજાર કરોડના મૂલ્યના બે હજારથી વધુ રેલ માળખાકીય પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કર્યું હતું અને પ્રોજેક્ટને રાષ્ટ્રને સમર્પિત કર્યા. વડાપ્રધાને અંદાજે રૂપિયા એકવીસ હજાર પાંચસો વીસ કરોડના ખર્ચે દેશભરમાં બાંધવામાં આવેલા એક હજાર પાંચસો રોડ ઓવરબ્રિજ અને અંડરપાસનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરી અને રાષ્ટ્રને સમર્પિત કર્યા. જે અંતર્ગત દાહોદના નવીન અને અદ્યતન સુવિધાઓથી સજ્જ રેલવે સ્ટેશનનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલી ઉદ્ઘાટન તો કરાયું, ત્યારે રતલામ ડિવિઝનના dahod અને લીમખેડા રેલવે સ્ટેશનનું પણ વર્ચ્યુઅલી ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું હતું. દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
Dahod railway station Amrut two અંતર્ગત આજે ચોવીસ કરોડ રૂપિયાના ખર્ચે dahod railway station આધુનિક બનશે. બોરડી પણ અંડરબ્રિજ છ કરોડના ખર્ચે આપણે એનું ખાતમુહૂર્ત કરી રહ્યા છે. લીમખેડા ખાતે પણ અગિયાર કરોડના ખર્ચે નવું railway station બનાવવાનું શિલાન્યાસ ભારતના આપણા લોકપ્રિય પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું છે. દાહોદના સાંસદ તરીકે માનનીય મોદી સાહેબના આપણે આભારી છે કે છેલ્લા દસ વર્ષની અંદર દાહોદના ઇતિહાસની અંદર બાવીસ હજાર કરોડ કરતાં વધુ અંડરબ્રિજ, ઓવરબ્રિજ, રેલવેનું કારખાનું, પરેલનું આધુનિકરણ, મુસાફરોની સુવિધા માટે પહેલી વાર ભારત સરકારે અને માનનીય મોદી સાહેબે અનાસથી સંતરોડ બાસઠ કિલોમીટરનો આપણો એરિયા છે એ ફાટક મુક્ત dahod બનાવવાનું કામ ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું છે.